Hello friends, welcome to cooking house YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ kala khatta syrup બનાવવાની રેસીપી. આ સિરપને તમે એક વખત બનાવી અને આરામથી આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ તમને માર્કેટમાં મળે તેવું kala khatta sharbat અને kala khatta soda પીવાનું મન થાય ત્યારે ફક્ત એક જ મિનિટમાં આ સિરપથી ઘરે બનાવી શકો છો. તો આ વિડીયો એન્ડ સુધી જોજો અને ઘરે જરૂરથી ટ્રાય કરજો. એક વખત આ સિરપ તમે ઘરે બનાવી લેશો પછી તમને ખબર પણ નહીં પડે કે આ સોડા કે શરબત ઘરે બનાવેલું છે, એટલું સરસ લાગે છે. રેસીપી જોઈતા પહેલાં તમે મારી ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. ચેનલને subscribe કરવું એ બિલકુલ ફ્રીમાં છે. તો ચાલો હવે આપણે જલ્દીથી kala khatta syrup બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અહીંયા એક કપ જેટલી ખાંડ લીધેલી છે અને તેની સાથે જ અડધા કપ જેટલું પાણી લીધેલું છે. હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર ખાંડ સરસ રીતે ઓગળી જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો હવે આપણી ખાંડ એકદમ સરસ રીતે ઓગળી ગઈ છે. તો હવે આપણે તેમાં મસાલાઓ એડ કરીએ. એક નાની ચમચી જેટલું નમક, એક નાની ચમચી જેટલો સંચળ પાવડર, ત્યારબાદ તેમાં એક મોટી ચમચી જેટલો આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે તેમાં સાઇટ્રિક એસિડ એડ કરીશું. આ બધા જ મસાલાઓ એડ કરવાથી આપણા જે સિરપ બનાવીએ છીએ તેનો ટેસ્ટ આપણે જેવી માર્કેટમાં kala khatta soda કે kala khatta sharbat પીતા હોઈએ સેમ તેવો જ લાગશે. તો હવે આપણે તેને એકથી બે મિનિટ સુધી આ જ રીતે ગરમ થવા દેવાનું છે. અને તમને ખબર જ હશે કે kala khatta sharbat black કલરનું આવતું હોય છે. તો આપણે આ રીતે એનું એક બાઉલ લઈશું અને તેમાં મેં થોડું પાણી એડ કરેલું છે. ત્યારબાદ આ રીતેના મેં ગ્રીન અને રેડ food કલર લીધેલા છે, જેનો ઉપયોગ આપણે બ્લેક કલર બનાવવા માટે કરીશું. માર્કેટમાં બ્લેક food કલર અવેલેબલ નથી હોતો, તો આ રીતે આપણે ગ્રીન અને રેડ બે કલરને મિક્સ કરી અને બ્લેક કલર બનાવીશું. તો તમે જોઈ શકો છો આપણો બ્લેક કલર આ રીતે તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો આપણો સિરપ પણ ઓલમોસ્ટ તૈયાર થઈ ગયો છે. આ સમયે હવે આપણે તૈયાર કરેલો જે કલર છે તે એડ કરી દઈએ. અને જો તમે આ શરબત કે સોડા જે આપણે બનાવવાના છીએ તે ઘર માટે જ બનાવતા હોય અને આ રીતે બ્લેક કલર એડ ના કરવો હોય તો પણ ચાલે, પરંતુ જેવું માર્કેટમાં મળે છે સેમ એ જ કલરનો એ ટેસ્ટવાળો બનાવવો હોય તો તમે આ રીતે બ્લેક food કલર ઘરે બનાવી અને એડ કરી શકો છો.
તો હવે તમે જોઈ શકો છો આ રીતે આપણો સિરપ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. આપણે તેની એક તારની ચાસણી નથી કરવાની, પરંતુ આ રીતે ચીકાશવાળું થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ સિરપને આપણે થોડો સમય માટે ઠંડુ થવા દઈશું. ત્યારબાદ આ રીતેનું એક બાઉલ લઈ અને તેના ઉપર આ રીતેની એક મોટી ગરણી રાખીશું અને આપણે સિરપને આ રીતે ગાળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો આપણો એકદમ સરસ અને ટેસ્ટી એવો kala khatta syrup બની અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને એકદમ સરસ રીતે ઠંડો થવા દઈશું અને ત્યારબાદ આ રીતેની કોઈ પણ એક ઘરમાં જે બોટલ હોય તેમાં તેને સ્ટોર કરીશું. આ સિરપ તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો અને આ આ સિરપનો ઉપયોગ કરી અને તમે જે પણ kala khatta soda કે kala khatta sharbat બનાવશો તેનો હંડ્રેડ પર્સન્ટ ટેસ્ટ આપણે જેવો માર્કેટમાં પીતા હોઈએ તેવો જ આવે છે. તો ચાલો હવે આપણે તેમાંથી એક ગ્લાસમાં kala khatta soda અને એક ગ્લાસમાં kala khatta sharbat બનાવીએ. તેના માટે મેં પહેલાં અહીંયા ગ્લાસમાં બરફ એડ કરેલો છે. ત્યારબાદ આપણે જે પણ સિરપ તૈયાર કર્યો છે તે બે બે ચમચી જેટલો સિરપ એડ કરીશું. ત્યારબાદ આપણે હવે તેમાં કશું જ એડ નથી કરવાનું. એક ગ્લાસમાં આ રીતે જે સાદી સોડા હોય આપણે તે એડ કરીએ, જેથી કરી અને આપણી એકદમ સરસ એવી kala khatta soda બની જાય. અને એક ગ્લાસમાં ફક્ત આપણે ઠંડુ પાણી એડ કરીશું, એટલે કે તેમાં kala khatta sharbat બની ગયું. એક વખત આ રીતે તેમાં ચમચી એડ કરી અને આપણે મિક્સ કરી દઈએ. તો તૈયાર છે આપણું કાલાખટ્ટા સિરપમાંથી બનતું kala khatta soda અને શરબત. અને આ સિરપને તમે ફ્રીઝમાં આરામથી એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો અને તેનો ટેસ્ટ હું તમને શ્યોરિટી આપું છું, તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. જેવો આપણે માર્કેટમાં પીએ છીએ સેમ એ જ ટેસ્ટ તમને મળશે. તો તમે પણ આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને એ લોકો પણ આ રીતે ઘરે બનાવી શકે. અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ.